હેલો બહેનો, આજે આપણે જોઈશું રવાના ગબગોલા. રવાના ગબગોલા બનાવવા માટે આપણે અહીં જોઈશે 500 ગ્રામ રવો. 500 ગ્રામ રવાને એક તપેલીમાં ઉમેરવું. ત્યારબાદ આપણે જોઈશે દહીં. દહીં આપણે બહુ ઝાઝું નહીં નાખીએ, જેમ વિડીયોમાં બતાવ્યું તે જ પ્રમાણે ઉમેરશું. ત્યારબાદ આપણે લઈશું છાશ. દહીં અને છાશ આપણે રવામાં ઉમેરશું. દહીં આટલું જ ઉમેરવાનું છે, જેથી કરીને ગબગોટા ખાટા ન થાય. હવે આપણે લઈશું છાશ. 300 ml જેટલી છાશ ઉમેરશું. છાશ ઉમેર્યા બાદ આપણે રવા સહિત મિક્સ કરીશું. બરાબર રવો, છાશ અને દહીં આપણે મિક્સ કરીશું. વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે આપણે તેને બરાબર મિક્સ કરીશું, જેથી કરીને રવો ફૂલી જાય. આપણે જોઈ શકીએ છીએ રવો બરાબર મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ આપણે બેટરની ચકાસણી કરીશું કે રવો બરાબર મિક્સ થયો છે કે નહીં. હવે તપેલીને એક ડીશ વડે ઢાંકી આપણે 20થી 25 મિનિટ કે 30 મિનિટ સુધી રાખી મૂકશું. હવે આપણે જોઈ શકીએ છીએ ફૂલાયેલો રવો. હવે જોઈશું આપણે દૂધી, ટમેટું, ગાજર, મરચું, મરચી અને બટેટું તેમજ કોબીજ લઈશું આપણે. ત્યારબાદ તેને વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે ઝીણું ઝીણું સમારી લઈશું. જેમ કે ગાજર ઝીણું સમારેલું છે, ત્યારબાદ દૂધી ઝીણી સમારેલી છે, ત્યારબાદ આપણે કોબીજ ઝીણી સમારેલી છે અને બટેટું પણ ઝીણું સમારેલું લીધું છે આપણે અહીંયા. હવે આપણે એક કડાઈમાં તેલ ઉમેરીશું. તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે રાઈ અને જીરા વડે વઘાર કરવાનો છે. તેમાં આદુ મરચીની પેસ્ટ અને લીમડો નાખી અને વઘાર બેસાડીશું. આગળ તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે આપણે વઘાર કરીશું. આદુ મરચીની પેસ્ટ સાથે તમે લસણ અને ડુંગળીની પણ પેસ્ટ નાખી શકો છો. આપણે અહીંયા લસણ અને ડુંગળી નથી નાખતા. 1 કે 2 મિનિટ બાદ આપણે તેમાં સમારેલા ટમેટા એડ કરીશું. હવે આપણે ગેસની ફ્લેમ થોડીક ધીમી કરી નાખશું. ટમેટા થોડાક પાકવા આવે ત્યાર પછી આપણે તેમાં હળદર, જીરું, મીઠું અને થોડીક સ્વાદ અનુસાર ખાંડ ઉમેરીશું. ટમેટા થોડા કાચા પાકા હોય ત્યાર પછી આપણે ગાજર ઉમેરીશું. બધું એકસાથે ઉમેરશું નહીં. ગાજર થોડુંક પકાવવા દઈ અને આપણે તેમાં બટેટું એડ કરીશું, જેથી કરીને ગાજર અને બટેટાને ચડતા વાર લાગે. તેથી આપણે ગાજર અને બટેટાને પહેલાં તોડવી લઈશું. ત્યારબાદ બરાબર મિક્સ કરવાનું છે. અને હવે આપણે ઉમેરીશું કોબીજ. કોબીજને પણ પાકતા બહુ વાર નથી લાગતી. ત્યારબાદ આપણે દૂધી ઉમેરીશું. દૂધીમાં પાણી હોવાથી તેને પાકતા વાર નથી લાગતી. ગાજર અને બટેટુને જેમ ચડતા વાર લાગે છે તેમ દૂધીને ચડતા વાર નથી લાગતી, તેથી દૂધીને આપણે છેલ્લે રાખીશું. ત્યારબાદ આ રીતે બધું બરાબર મિક્સ કરવાનું રહેશે. આપણે જોઈ શકીએ છીએ કે વેજીટેબલ્સ બધા પાકી ગયા છે. ત્યારબાદ આપણે ધાણાભાજી ઉમેરીશું. ધાણાભાજીથી સ્વાદ બમણો થઈ જશે. ત્યારબાદ આપણે બેટરમાં આ પકવેલો મસાલો એટલે કે પકવેલા વેજીટેબલ્સ ઉમેરી દઈશું અને બેટરને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. હવે આપણે જોઈ શકીએ છીએ કે પકવેલા વેજીટેબલ્સને રવા સાથે મિક્સ કરેલું બેટર રેડી થઈ જાય એટલે આપણે લોઢીને તપવવા મૂકશું. લોઢી તપવ્યા પછી આપણે તેમાં બરાબર તેલ ઉમેરવાનું રહેશે. ત્યાર પછી આપણે હાથેથી બેટરને ઉમેરશું, જેથી કરીને બરાબર ગોળ થાય. ચમચીથી ઉમેરશું તો તેમને ઉઠલાવવામાં મજા નહીં આવે, તેથી આપણે હાથેથી બરાબર જેમ આપણે ગોળ બાઉલ આપેલું છે એટલામાં સમાય એટલા જ મૂકશું અંદર. બરાબર પહેલાં તેલવાળી લોઢી કરવી, નહીંતર ગબગોલા ચોંટી જશે. લોઢીને બરાબર તપવા દેવી, નહીંતર આપણા અપ્પમ એટલે કે ગબગોલા બીજી સાઈડ ફરી નહીં શકે અને લોઢીમાં જ ચોંટી જશે. બધા અપ્પમ એટલે કે બધા ગબગોલા મુકાઈ જાય ત્યાર પછી આપણે ફરીથી તેલ ઉમેરશું. જો આપણે તેલના ઉપયોગ ના કરવો હોય તો આપણે માખણ છે, ઘી છે, ગમે તે વસ્તુનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે આપણે ચમચીની મદદથી પાકી જાય એક સાઈડ એટલે ગબગોલાને ફેરવી લેશું. તમે જેમ વિડીયોમાં જોઈ શકો છો તેમજ આ રીતે પાકવા દેવું. અને જો તેલ બરાબર ઉમેર્યું હશે અને લોઢી બરાબર ગરમ થવા દીધી હશે તો આ જ રીતે ગબગોલા ઉથલી જશે. જો ગરમ નહીં થઈ હોય લોઢી અથવા તો તેલ બરાબર નહીં આપેલું હોય તો આપણે ગબગોલા ઉથલશે નહીં. રેડી છે આપણા ડેલિશિયસ ગબગોલા મતલબ કે અપ્પમ.